એટલે નવરાત્રીના છેલ્લા દિવસોની અંદર બહુ વરસાદ પડશે. એટલે આમ તો રાશિ એક કહેવાય. હું હમણાં થોડા દિવસથી બધા મિત્રોને કહું છું કે ખેલૈયા અને ખેડૂત બંને એક રાશિ છે અને બંને હેરાન થવાના છે આની અંદર.
નવરાત્રિની શરૂઆતમાં છાંટા થઈ શકે છે. છઠ્ઠી નવરાત્રિથી લગભગ 2 ઓક્ટોબર સુધીમાં વરસાદનું પ્રમાણ દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં કંઈક વધુ રહી શકે છે. એટલે નવરાત્રિના અલગ અલગ દિવસોમાં અલગ અલગ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે અને નવરાત્રિમાં ગરમી વધુ પડશે.
ગુજરાતના અનેક જિલ્લાઓમાં હજુ આગામી 1-2 દિવસ સુધી વરસાદની સંભાવનાઓ, પણ એ સામાન્યથી મધ્યમ વરસાદ હશે. એની પછી જે વરસાદનો રાઉન્ડ આવશે એ ભયાનક અને ભયંકર વરસાદ લઈને આવશે તેવી આગાહી હવામાન નિષ્ણાત Ambalal Patel અને હવામાન નિષ્ણાત Paresh Goswamiએ કરી દીધી છે. તમે જો વિંડીમાં પણ જુઓ તો તમને ખબર પડશે કે 29 તારીખની આસપાસ તો એટલી મજબૂત સિસ્ટમ છે ગુજરાતની નજીકમાં, જે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લઈને આવશે. એટલે 28, 29, 30 અને પહેલી તારીખ સુધી નવરાત્રીના છેલ્લા જે દિવસો હશે એ બધા જ દિવસોમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. આગાહી તો ambalal patel અને પરેશભાઈએ બહુ જ પહેલાથી કરી દીધી હતી કે આ વખતે નવરાત્રીના મોટા ભાગના દિવસોમાં વરસાદની સંભાવના છે. છેલ્લે જે વરસાદ પડવાનો છે એ ભારે વરસાદ હશે તેવી આગાહી કરવામાં આવી હતી. તો અંબાલાલ પટેલે શું કહ્યું હતું, નવરાત્રીમાં કઈ આગાહી કરી હતી અને સાથે જ પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી હતી, બંને સાંભળો.
ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા કેટલાક ભાગમાં રહેશે. નવરાત્રિની શરૂઆતમાં પણ કેટલાક ભાગમાં વાદળવાળું કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. નવરાત્રિની શરૂઆત 25મી તારીખથી 26 તારીખ 27 સપ્ટેમ્બરથી ઓક્ટોબરની 5 સુધીમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ થવાની શક્યતા રહેશે. અન્ય ગુજરાતમાં પણ હાથીઓ ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા રહેશે. 5મી ઓક્ટોબરે દરિયામાં ભારે પવન ફૂંકાશે. 17મી ઓક્ટોબરે પણ દરિયામાં ભારે પવન ફૂંકાશે. 10થી 12 ઓક્ટોબર પર વાદળવાળું કે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. હવે દિવાળી પર હવામાન કેવું રહેશે એ જોવું રહ્યું. પણ આમ તો પહેલી, બીજી અને ત્રીજી ઓક્ટોબરમાં અરબી સમુદ્ર મજબૂત સિસ્ટમ બનશે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ સિસ્ટમ મજબૂત હશે. જી,
નવરાત્રી દરમિયાન કાકા વરસાદનું કેવું રહેશે?
નવરાત્રિ દરમિયાન તો વરસાદનું હવે કહ્યું, નવરાત્રિની શરૂઆતમાં ક્યાંક છાંટાછૂટી થવાની શક્યતા રહેશે અને લગભગ 27 સપ્ટેમ્બર, 25 સપ્ટેમ્બર પછી હવામાન રહે, પણ 27 સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજ્યના અલગ અલગ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે નવરાત્રિ જે છે એમાં અલગ અલગ ભાગોમાં, ગુજરાતના ભાગોમાં વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. જી,
નવરાત્રીમાં કેટલા નોરતા વરસાદ વિઘ્નરૂપ બની શકે છે?
નવરાત્રિની શરૂઆતમાં છાંટા થઈ શકે છે. છઠ્ઠી નવરાત્રિથી લગભગ 2 ઓક્ટોબર સુધીમાં વરસાદનું પ્રમાણ દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં કંઈક વધુ રહી શકે છે. એટલે નવરાત્રિના અલગ અલગ દિવસોમાં અલગ અલગ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે અને નવરાત્રિમાં ગરમી વધુ પડશે. જી.
બેન, નવરાત્રીના છેલ્લા દિવસોનો સમાવેશ આની અંદર થાય છે. હું માનું છું ત્યાં સુધી લગભગ 22 તારીખથી નવરાત્રીની શરૂઆત થાય છે.
હમ હમ હમ
નવરાત્રી 22 તારીખે શરૂઆત થાય છે, એમાં પણ આ વર્ષે 9 નહીં પણ 10 દિવસની નવરાત્રી છે.
દસ.
એટલે 10 દિવસ આ તહેવાર ચાલવાનો, 10 દિવસ પછી પણ પાછો 11મો દિવસ એટલે કે દશેરાનો દિવસ હશે. એને પણ એક આપણે તહેવારના રૂપમાં બધા નવરાત્રીની જેમ જ એ કન્ટિન્યુ કરતા હોય છે. એટલે 11 દિવસનો આ તહેવાર છે. 22 તારીખે આ નવરાત્રીની શરૂઆત થઈને 22 તારીખ સુધી તો વરસાદની સંભાવનાઓ છે. એ પછી પણ છૂટાછવાયા મેં આપને જણાવ્યું એમ કે પછી વિસ્તાર ઘટશે, પણ છૂટાછવાયા વિસ્તારમાં તો વરસાદ એ પછી પણ ચાલુ રહેવાનો છે. અને 28 તારીખથી જે વરસાદ ચાલુ થશે એમાં તો 50% કરતા વધારે વિસ્તારનો સમાવેશ છે. અને નવરાત્રી જે છે એના છેલ્લા દિવસો ત્યારે હશે, એટલે નવરાત્રીના છેલ્લા દિવસોની અંદર બહુ વરસાદ પડશે.
હમ
એટલે આમ તો રાશિ એક કહેવાય. હમણાં થોડા દિવસથી બધા મિત્રોને કહું છું કે ખેલૈયા અને ખેડૂત બંને એક રાશિ છે અને બંને હેરાન થવાના છે આની અંદર.
હમ
પણ મને દુઃખ વધારે થશે ખેડૂત હેરાન થાય એનું. કેમ કે ઠીક છે, આમ તો નવરાત્રી છે તો આપણે મારા માતાજીની આરાધના કરશું, માતાજીના દર્શનનો લાભ મળે એ આપણા બધાનું સૌભાગ્ય કહેવાય અને એની કૃપા છે એટલે જ તમે ને હું છે આપણે સામાન્ય જીવન જીવી શકીએ છીએ.
હમ
પણ કદાચ ખેડૂત છે ને એ જગતનો તાજ છે, માતાજી પછી બીજું સ્થાન પણ ખેડૂતનું છે, ખેલૈયાઓનું નહીં. એટલે ખેડૂત છે ને એને અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમ ચાલી રહ્યો છે, તો હાર્વેસ્ટિંગ ટાઈમે એનો જે પાક બગડે અને એને નુકસાની આવે ને, આ નુકસાની તમે હું ક્યારેય આપણે ભરપાઈ ન કરી શકીએ એવડી નુકસાની હોય છે.
હમ હમ ભરપાઈ.
એટલે દુઃખની વાત છે. આમ તો આવી આગાહી જ્યારે હોય ને ત્યારે અમને આ આગાહી કરતા પેલા પણ ડર લાગે છે. અમને જાણીએ છીએ કે બેન આ વરસાદનો જે રાઉન્ડ છે આમાં કરોડો નહીં પણ અબજો રૂપિયાનું નુકસાન થાય એવી સંભાવનાઓ છે.
હમ.
એટલે એના ખેડૂત 4-4 મહિનાથી તપસ્યા કરી રહ્યા છે ખેતરની અંદર સતત, એમાં મોંઘા ખાતર, મોંઘી દવા, જે મોંઘા બીજા બિયારણો છે, બીજો ખર્ચ છે, અનેક પ્રકારના ખર્ચ કર્યા અને સતત મહેનત કરી છે. ત્યારે 4 મહિનાના અંતે આ પાક તૈયાર થયો છે અને હવે એ તૈયાર પાક ઉપર જો આ રીતનો વરસાદ આવે ત્યારે આ ખૂબ દુઃખદાયી વાત હોય. છતાં પણ અંતે તો કુદરતના હાથમાં છે, માતાજી બધાને બચાવે એવી આપણે પ્રાર્થના કરીએ. પણ હા, એક ચોક્કસ છે કે અમે જે રેગ્યુલર પ્રિડિક્શન કરતા હોય ને અમે જે અનુમાન આપતા હોય એમાં ઘણી વખત એવું બનતું હોય કે અમે આમાં ટ્રેક ચેન્જ થવાની સંભાવનાઓ દર્શાવતા હોય છે. પણ બેન, આ જે અમે અલગ અલગ મોડેલોથી પ્રિડિક્શન કર્યું છે તેમાં 28 થી લઈને 1 ઓક્ટોબર સુધીનો જે વરસાદની અમે આગાહી કરી રહ્યા છે તેમાં ટ્રેક ચેન્જ થવાની સંભાવનાઓ ખૂબ ઓછી છે. એટલે વરસાદ આવશે એવી માનસિક તૈયારીમાં રહેવાનું છે. ખૂબ ઓછી છે ટ્રેક ચેન્જ થવાની સંભાવનાઓ અને આ વરસાદ પણ સામાન્ય નહીં હોય, મોટા ભાગના વિસ્તારમાં હશે ને ભારે વરસાદ હશે એવું અમને લાગી રહ્યું છે બેન.
પરેશભાઈ, વિડ્રોલ પ્રોસેસ તો શરૂ થઈ ગઈ છે, તો આપણે ઓફિશિયલી ક્યારે માનવાનું આ વરસાદનો રાઉન્ડ પછી એના પછી ચોમાસાની વિદાય માનવાની આપણે?
બેન, એમાં એવું છે, મેં આપને કીધું એમ કે જે ચોમાસાની શરૂઆત હતી ત્યારે ઘણી વખત ચોમાસું આગળ વધતું હોય, મુંબઈ પાસે આવીને ચોમાસું રોકાઈ ગયું. જે દક્ષિણ ભારતમાં કેરળમાંથી ચોમાસું આગળ વધતું હતું, મુંબઈ પાસે આવીને ચોમાસું રોકાઈ ગયું. શું કામ? તો કે એની વરસાદની માત્રા અમુક જે પડવી જોઈએ એ ના પડી. એ પછી જે પવનની દિશા છે, પવનની ગતિ છે અને ઓએલઆર છે ને બહુ મહત્વનો ક્રાઇટેરિયા આ વેધરની અંદર હોય છે. ઓએલઆર નું ફૂલ ફોર્મ થાય આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન, એટલે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવે એનું પછી રિફ્લેક્શન થતું હોય છે. એ રિફ્લેક્શન ડાઉન હોય ત્યારે આપણે કહી શકાય કે હવે ચોમાસાનો અહીંયા પ્રવેશ થયો છે. ચોમાસું જે જે વિસ્તારમાંથી આગળ વધી જાય ત્યાંથી વિડ્રોલ થઈ જાય તો પછી ઓએલઆર છે એ પણ અપ થવો જોઈએ. અત્યારે આમ તો લગભગ 200 આસપાસ આપણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં છે. એનું રિફ્લેક્શન છે એ વધી અને 250, 280 અથવા તો 300 એ પહોંચે, કમસે કમ 200 ઉપર તો જવું જોઈએ. તો એ મુજબ જોવા જઈએ તો લગભગ આ રાઉન્ડ પૂર્ણ થાય પછી પણ 200 ઉપર ઓએલઆર છે થાય તેવી સંભાવનાઓ ઓછી છે. એટલે કદાચ ચોમાસું છે એ સપ્ટેમ્બર આખો પૂર્ણ કરી નવરાત્રી કરી ગુજરાતમાં, આમ તો કહેવાય ને નવરાત્રી ગુજરાતની આમ બહુ મહત્વ છે, એક આગવું મહત્વ છે. એટલે વરસાદ પણ મને એમ લાગે કે નવરાત્રી કરવા રોકાય, નવરાત્રી કરવા રોકાય અને થોડા ઘણા ગરબા રમીને પછી એ વિદાય લે એવું લાગી રહ્યું છે અત્યારે.
ઓકે, એટલે જેટલા પણ લોકોએ નવરાત્રીની તૈયારી કરી છે તો બધા વસ્ત્રો તો લઈ લીધા હશે, ભેગો એક રેનકોટ ને છત્રી બી રાખવાની છે આ વખતે. હવામાન વિભાગની આગાહી પણ કંઈક એવું જ કહે છે કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ છે થોડો લાંબો 25 તારીખ સુધી ખેંચાવાની સંભાવના છે, એના પછી બી એક રાઉન્ડ આવવાનો છે. એટલે જેટલી પણ માહિતી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત આપશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.